એવી તમામ મહિલાઓને ધ્રુવી આર દેસાઈના શત શત વંદન. જ્યારે મારે વાત કરવી હતી એકદંતાઈ સ્વરૂપની, તો આપણને એ શીખવે છે કે આપણામાં રહેલી ખામીઓને શોધવી અને ખૂબીઓને નિખારવી જોઈએ. We should focus on our flaws and refine our strength. ખામી ખામી બસ એટલી જ હોય છે કે આપણે કંઈ પણ વાતનો કંઈ પણ વિચાર્યા વગર તરત જ પ્રતિક્રિયા આપીએ છીએ કે એનાથી એવું કહેવાય જ કેમ. આજે જ્યારે બાળકને ઘરે એક શબ્દ સંભળાવવામાં આવે ને, તો સામે બીજા બે શબ્દ સંભળાવી દે છે. પ્રતિક્રિયા, પ્રતિક્રિયા, પ્રતિક્રિયા. ક્યાં સુધી આવો? માણસને આજે પ્રતિભાવની જરૂર છે. ક્ષણિક થોભીને વિચારવું કે એણે એવું શા માટે કહ્યું, એના કહેવા પાછળનું કારણ શું છે. ત્યારબાદ સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જે પણ આવડતું હોય એ કરી અને સ્મિતપૂર્વક જવાબ આપવો ને એટલે પ્રતિભાવ. કહું છું, સ્મિતપૂર્વક જવાબ આપવો. એનો અર્થ એ નથી કે તર્ક વિતર્ક ના કરવા. દુનિયાની એકમાત્ર સંસ્કૃતિ કે જ્યાં શાસ્ત્રાર્થની પરંપરા છે, તર્ક વિતર્કની પરંપરા છે, પરંતુ વિનમ્રતા. વિનમ્રતા એ આપણો વારસો છે. Humility is our legacy. ખાલી કપડાં બ્રાન્ડેડ પહેરવાથી માણસ બ્રાન્ડેડ નથી થતો સાહેબ, વિચારો અને વ્યવહાર બ્રાન્ડેડ હોવો જોઈએ. પરંતુ આપણે એ ભૂલી રહ્યા છીએ ભૂલી રહ્યા છીએ કે ભારતીય સંસ્કૃતિની સુંદરતા શું છે. કારણ કે મૂવીઝ દ્વારા પહેલેથી જ આપણા મગજમાં ભરવામાં આવ્યું છે કે તિલક ટોપીને માળા પહેરવા વાળો એ તો વિલન જ હશે. એટલું જ નહીં, ધર્માચાર્ય વિલન હશે, પ્રોફેસર મજાકનો વિષય છે, ક્લાસ બંક કરવાવાળો વિદ્યાર્થી એ તો ઇન્ટેલિજન્ટ હશે અને ક્લાસમાં ભણવા વાળો વિદ્યાર્થી મૂર્ખ હશે. ફૌજીના ડિસિપ્લિનનો મજાક ઉડાવાતો હશે, સાઉથ ઇન્ડિયન એ દરેક મૂવીમાં મજાકનો વિષય હશે. હું એવું નથી કહેતી કે મૂવી વાળાઓ જાતે કરીને કરે છે, પરંતુ એક મોટા ષડયંત્રના ભાગરૂપે આપણા માઇન્ડસેટનો આ રીતે ટૂલ તરીકે ઉપયોગ થાય છે. શું તમને નથી લાગતું કે આપણે આમાંથી પાછા વળવાની જરૂર છે, આમાંથી બહાર આવવાની જરૂર છે? क्योंकि हमारी युवा पीढ़ी पूरे भारतवर्ष के भविष्य का नेतृत्व कर रही है. अगर हम टूट जाएंगे तो हमारी संस्कृति टूट जाएंगी, हमारे संस्कार टूट जाएंगे. તિલક લગાવી, માળા પહેરીને ત્રીસ સેકન્ડનો વિડીયો બનાવીને ભક્તિનો દાવો કરવા વાળા સાચા ભક્ત નથી. કહું છું, સાચા ભક્ત નથી. કારણ કે રામાયણ આપણને ખૂબ સરસ સંદેશો આપે છે કે રાવણ જ્યારે માતા સીતાનું હરણ કરવા આવ્યો ને, ત્યારે એ સાધુ વેશે આવ્યો હતો, રાક્ષસ વેશે નહીં. આપણી દીકરીઓએ ખૂબ સમજવાની જરૂર છે કે સામેવાળા જે દેખાય છે તે સાધુના વેશમાં રાવણ તો નથી ને? बिटिया इस संसार में संभल के चलियो जाए, ना जाने किस मोड़ पर कब रावण मिल जाए.
કારણ કે ભક્તિને ભપકાની જરૂર નથી. અરે ભક્તિ તો વ્યક્તિના વાણી, વિચાર, વર્તન, આદર્શને મૂલ્યમાં ઝળકી આવે છે. જેનું ઉત્તમ ઉદાહરણ છે આ સુદામા ચેરિટેબલ ટ્રસ્ટના યુવા મિત્રો, જે દિવસ રાત સમાજ હિતના કાર્યો માટે ખડે પગે હોય છે. અને એટલે જ તો કહેવાય છે ને, એકમ સુંદરમ હૃદયમ સહસ્ર સુંદરમ મુખમ શ્રેષ્ઠમ. એક ખૂબસૂરત દિલ હજારો ખૂબસૂરત ચહેરો સે બહેતર હૈ. One beautiful heart is a better than a thousand beautiful faces. યુવાન હોવું, યુવાન હોવું એટલે માત્ર પંદરથી ત્રીસ વર્ષનું શરીર નહીં, પરંતુ સદૈવ નિજાનંદમાં રહેતો આત્મા. એ દરેક વ્યક્તિ યુવાન છે જેનો આત્મા યુવાન છે. આ યુવા સંસ્કૃતિ છે અને માટે જ મારા મેઘાણી લખે છે કે ઘટમાં ઘોડા થનગને ને આતમ વિંજે પાક. ફ્રેન્ડશીપના બહાને નશો, સિગારેટ અને ડ્રગ્સ લેતી થઈ છે. સાંભળો યુવાનો, જો એ તમારી ફ્રેન્ડશીપ માટે નશો છોડી ના શકતો હોય તો તમે એની ફ્રેન્ડશીપ માટે નશો શા માટે લો છો? શું તમે જેના મિત્ર છો એ તમારા મિત્ર નથી? આવી ફ્રેન્ડશીપના ચક્કરમાં તમે તમારા જીવનના શ્રેષ્ઠ મિત્ર તમારા માતા પિતાને ગુમાવો છો. ધ્યાન રાખજો, ક્યારેક એટલા પણ દૂર જતા ના રહેતા કે આખી દુનિયાથી થાકીને ઘરે આવો ને તો માથે હાથ મૂકવા વાળા એ બે વ્યક્તિ તમારા મા બાપ તમારી પાસે ના હોય. અંતે, be a lotus flower, be in the water and do not let the water to touch you. કમળનું પુષ્પ બનો, પાણીમાં રહો, પરંતુ પાણીને પણ સ્પર્શવાની ઇજાજત ના આપો. અસ્તુ, ધન્યવાદ, આભાર.